નમસ્કાર મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સબનું સ્વાગત છે. આપે સમાચારમાં સાંભળ્યું છે કે ભારત સરકારના મંત્રી કિરણ રિજિજુ એ ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષ એટલે કે અસ્થિ એ લઈ અને એ વિયેટનામ ગયા છે. અને એ વિયેટનામમાં બુદ્ધ પૂર્ણિમા જે બાર મે આવે છે ને, એટલે એમની ઉજવણી પ્રસંગે એક ખાસ કાર્યક્રમ છે અને એમાં એ ભાગ લેવા માટે ત્યાં એ ગયા છે. હવે ભગવાન બુદ્ધના જે અસ્થિ છે ને એને લઈ જવા માટે પણ માનો કે કોઈ પણ દેશમાં લઈ જવા હોય ને તો એનો પ્રોટોકોલ છે, એમનામ નથી લઈ જવાતા. કેબિનેટ કક્ષાના મંત્રી હોય ને એ એનું નેતૃત્વ કરે અને એ જે એના અસ્થિ છે એટલે કે રાખ છે, જે આપણે એને આપણું સ્મશાનમાં આપણે મૃત્યુ થાય પછી બાળીએ પછી જે અસ્થિ વધે ને આપણે અવશેષ કહીએ, ફૂલ, તો એ રાખ ને એ બધું એની અંદર એક ખાસ વાયુસેનાના વિમાન દ્વારા એ લઈ જવામાં આવે છે અને એનો એક સિક્યુરિટી ખાસ પ્રકારની રાખવામાં આવે છે, એટલે કે એટલું બધું એનું મહત્વ આપવામાં આવે છે. તો એ કિરણ રિજિજુ ભગવાન બુદ્ધના અસ્થિ લઈ અને એ વિયેતનામ ગયા એ સમાચાર હતા. અને ત્યાં આ કેન્દ્રીય બાબતોના જે લઘુમતી વિભાગના મંત્રી છે કિરણ રિજિજુ, એની સાથે આંધ્રપ્રદેશના પર્યટન અને સંસ્કૃતિ મંત્રી કુંડલા એ પણ દુર્ગેશ પણ એ સાથે સાથે ગયા છે અને ભારતના બૌદ્ધ ભિક્ષુઓ પણ એની સાથે ગયા છે. અને આ જે અસ્થિ છે ને અવશેષ એ સારનાથ સંગ્રહાલયમાંથી ત્યાં લઈ જવામાં આવ્યા છે અને ખાસ ભારતીય વિમાનમાં એ હોચી મિન સિટી પહોંચ્યા અને આ મુલાકાત છ થી આઠ મે દરમિયાન ત્યાં એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને વૈશાખ ડે એટલે કે બુદ્ધ પૂર્ણિમાની જે ઉજવણીના સંદર્ભમાં ત્યાં લઈ ગયા છે. આનાથી એમ કે બંનેના બંને દેશોના ભારત અને વિયેટનામના સાંસ્કૃતિક સંબંધો પણ એ મજબૂત થશે. બૌદ્ધ ધર્મ વિયેતનામના જે બૌદ્ધ ધર્મના સર્વોચ્ચ વડા છે ને ટ્રાઇક વાંગ અને વિયેતનામના બૌદ્ધ સંઘના પૂજનીય સાધુએ આ પવિત્ર અવશેષો અને આ જે મંત્રી કિરણ રિજિજુ છે ને એનું સ્વાગત કર્યું. તેના આગમન સમયે એરપોર્ટ ઉપર પણ ખાસ પ્રાર્થના યોજાઈ હતી. આ આપણે જોયું. હવે મિત્રો, વિયેતનામની અંદર આ જે છે ને એ તેનું એક મઠ છે, એમાં ચી મિન સિટીના થાન તામ મઠમાં એ સ્થાપિત કરવામાં આવ્યા હતા. આ કેન્દ્રીય મંત્રી તમારી સામે દેખાય છે ને, એ સ્વાગત કરતા બધા બુદ્ધ ભિક્ષુઓ છે એ દેખાય છે.
અને એ પ્રસંગે ત્યાં એક બોધિ વૃક્ષનો પણ એક ત્યાં રોપવામાં આવ્યું હતું. અને બે થી સાત સુધી આ ત્યાં મઠમાં રહેશે અને એકવીસ મે સુધી તાઈ નિંગ નામના પ્રાંતમાં પણ એ જોવા મળશે. તો આ તમે જુઓ ને તો એ તો આ મંત્રી એ જો તમે બીજાના અન્ય ફોટા પણ અહીંયા આપણે જોવા મળે છે. આમ આ અવશેષ છે ને એ મહાબોધિ સોસાયટી ઓફ ઇન્ડિયા અને ભારત સરકાર દ્વારા આંતરરાષ્ટ્રીય બૌદ્ધ સંઘના સહયોગથી રાષ્ટ્રીય સંગ્રહાલય દ્વારા ઉપલબ્ધ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આ પવિત્ર અવશેષો વિશ્વભરના બૌદ્ધ સમુદાય માટે વિશેષ મહત્વ ધરાવે છે અને તેમને પ્રથમ વખત વિયેતનામમાં લાવવામાં આવ્યા છે. વિયેતનામ બૌદ્ધ સંઘ વિયેતનામના સરકારના સહયોગથી આ ત્યાં પરસ્પર વ્યવસ્થા અને વિયેતનામમાં પવિત્ર અવશેષો માટે સ્થાનિક બધી સહાય પૂરી પાડવામાં આવી છે. મિત્રો, વિશ્વની અંદર ભારત છે આપ સૌ જાણો છો કે બુદ્ધના દેશ તરીકે ઓળખાય છે અને ભારત દેશ અને ભારતના દેશવાસીઓ પણ જ્યારે વિદેશમાં જાય ત્યારે એમ બોલતા જોવા મળે કે અમે ભારતના બુદ્ધના દેશમાંથી આવીએ છીએ, અમે વિશ્વના યુદ્ધની બુદ્ધ આપ્યા છે. એટલા માટે કે બુદ્ધના નામે વિશ્વની અંદર ભારત દેશ ઓળખાય છે. અને કટ્ટર બ્રાહ્મણવાદી કે હિન્દુ હોય ને એ પણ જ્યારે વિદેશમાં જાય ને ત્યારે એમ જ બોલતા જોવા મળશે કે હું બુદ્ધના દેશમાંથી આવું છું, કારણ કે આખું દુનિયાના પિસ્તાલીસ જેટલા દેશોમાં બૌદ્ધ ધર્મ ચાલે છે અને બધા દેશોમાં અત્યારે બૌદ્ધ અનુયાયી છે, ઉપાસકો છે. તો વિશ્વની અંદર એક શ્રેષ્ઠ વૈજ્ઞાનિક ધર્મ છે, તો એ ભગવાન બુદ્ધના એ નામે લોકો તમે જુઓ ને તો એ સન્માન મેળવવા માટે બોલતા હોય છે. ખાસ કરીને એનું ઉદાહરણ તમારે મોટા મોટું લેવું હોય તો ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે. તમને જાણો છો કે કટ્ટર હિન્દુ છે, પૂજા પાઠ ને નદી નાળામાં જે બધે ઉપવાસ ને એકટાણા નાન તેની બધું ટૂંકમાં એવું બધું કર્મકાંડ કરતા હોય છે. પણ વિદેશમાં જાય ત્યારે એ બૌદ્ધનું જ નામ લેતા હોય છે, કેમ કે બૌદ્ધ ધર્મની અંદર તો આવી કોઈ છે નહીં વ્યવસ્થા, કર્મકાંડ, પૂજા પદ્ધતિ, આ તે. અને એ સિવાય જે પ્રખ્યાત ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણી પણ એ વિદેશમાં ગયા હતા, ત્યાં આપણે એનો વિડીયો જોવા મળે છે કે ભાઈ હું બુદ્ધના દેશમાંથી આવું છું. તો એ શા માટે એમ કે ભાઈ બુદ્ધના નામે ભારત એમને માન અને સન્માન મળે છે. આ બાબતે તમે જુઓ ને તો વિદેશમાં જઈ અને જે ભારત સરકારના મંત્રી છે કિરણ રિજિજુજી, એ નતમસ્તક થઈ અને તેની સામે બેઠા છે. પણ ભારતની અંદર જ જે mahabodhi mahavihar છે ત્યાં લગભગ ત્રણ માસથી આંદોલન ચાલે છે. એ mahabodhi mahavihar કે જ્યાં ભગવાન બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ એટલે કે સંબોધિ બુદ્ધત્વ પ્રાપ્ત થયું, એ દુનિયાના બૌદ્ધો માટે બહુ અગત્યનું સ્થળ છે. જેમ ચાર ધામ કહેવાય ને એમ ચાર ધામમાં પહેલું ધામ છે જ્યાં ભગવાન બુદ્ધનો જન્મ થયો એ લુંબિની, બીજું જેને જ્ઞાન પ્રાપ્તિ થઈ એ બૌદ્ધ બૌદ્ધ ગયા, ત્રીજું સારનાથ જ્યાં ભગવાન બુદ્ધે પહેલો ઉપદેશ આપ્યો, અને ચોથું જે ચાર ધામ છે, ચોથું ધામ એ કુશીનગર, જ્યાં ભગવાન બુદ્ધનું મહાપરિનિર્વાણ થયું. તો આ જે બુદ્ધ ગયા છે ત્યાં ભગવાન બુદ્ધની જ્ઞાન પ્રાપ્તિ એટલે કે સંબોધિ પ્રાપ્તિ સ્થળ છે. તો એ સ્થાન ઉપર છે ને એ બહુમતી હિન્દુઓનો કબજો છે. તો એના માટે ભારતમાં બૌદ્ધ ભિક્ષુકો અને બૌદ્ધ ઉપાસકો, બૌદ્ધ લોકો લગભગ ત્રણેક મહિનાથી આંદોલન કરે છે, પણ ભારત સરકાર, બિહાર સરકાર એની સામું નથી જોતી. તો વિદેશમાં મંત્રીજી ત્યાં જાય, તમે જોવો ને તો બુદ્ધના નામે બધું લઈને જાય છે, પણ ભારતમાં જે બૌદ્ધો અને એ આંદોલનને વિશ્વમાંથી પણ એનું સમર્થન મળે છે, તો તમે જુઓ ને તો એ એની સામું જોતા નથી. આ ભારત સરકારના મંત્રી એમ કે ભાઈ વિદેશમાં બુદ્ધના નામે અવશેષો લઈ અને એ માન સન્માન મેળવે છે, પણ ભારતમાં એમ કે mahabodhi mahavihar છે એના માટે એક શબ્દ બોલતા નથી. વિદેશમાં જઈને બુદ્ધ બુદ્ધ કરવાનું, ભારતમાં કેમ નહીં? એમ આ એક સવાલ ઊભો થાય ને દરેકના મનમાં. તો મિત્રો આ એક વિષય નાનો એવો વિડીયો પણ છે, આપણે એ જોઈએ.
Gautama, he was attempting to cross a small river which was known as Niranjana. Suddenly he realized the pointlessness.
તો આ આપણે જોયું ને એ કે જે ભગવાન બુદ્ધના જે અવશેષ અસ્થિ છે એ લઈને મંત્રી એ વિદેશ ગયા. આપણા મનમાં એક સવાલ ઊભો થાય, એટલે એ સવાલ દરેક જિજ્ઞાસુ વ્યક્તિ હોય એના મનમાં થાય જ. તો એ સવાલ છે ને મેં જે Grok છે ને એ Grokને પૂછ્યો. આ Grok તમે જાઓ જાણો છો ને કે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. એમને એક સવાલ પૂછ્યો કે ભારત સરકારના મંત્રી કિરણ રિજિજુજી ભગવાન બુદ્ધના અવશેષ પવિત્ર અસ્થિ લઈ અને વિયેતનામ ગયા છે. Gautam buddha એક ઐતિહાસિક મહામાનવ છે, તેમના અવશેષ અસ્થિ મોજૂદ છે. દુનિયાના બીજા બૌદ્ધ સિવાયના અન્ય બીજા ધર્મ સંપ્રદાયના સ્થાપકના અસ્થિ મોજૂદ છે ખરા?
હિન્દુ ધર્મના તેત્રીસ કરોડ દેવી દેવતામાંથી કોઈના અવશેષ અસ્થિ મોજૂદ છે ખરા કે તેના આધારભૂત પુરાવા મળે છે ખરા? આ Grokને મેં સવાલ પૂછ્યો. આ Grok છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એટલે ટૂંકમાં એની પાસે ડેટા છે અને એક લાખો પુસ્તકો અને જે માહિતી છે દુનિયાની એના પુસ્તકો છે, તો એના ઉપર એનું વિશ્લેષણ કરીને આપણને એ જવાબ આપે છે. તો એનો જવાબ શું આપ્યો ને એ આપણે જોઈએ તટસ્થ ભાવે, કોઈ આમાં ભેદભાવ કે પક્ષી પક્ષાપક્ષ કર્યા વિના જે એને જવાબ આપ્યો છે એ જ આપણે એની ફોટોકોપી કરીને અહીંયા મૂકી છે. તો એમનો જે જવાબ છે ને, તો એમાં છે કે ભારત સરકારના મંત્રી કિરણ રિજિજુએ ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષ અસ્થિ સાથે વિયેતનામની યાત્રા કરી હતી, જે એક થી છ મે બે હજાર પચીસ દરમિયાન વિયેતનામ બૌદ્ધ વિશ્વવિદ્યાલય ખાતે પ્રદર્શન માટે લઈ જવામાં આવ્યા હતા. આ અવશેષો ભારતના સારનાથથી લઈ જવામાં આવ્યા હતા અને તેમના વિયેતનામના મઠ ખાતે ઔપચારિક સ્વાગત સમારોહમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. આ અવશેષો બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તે Gautam buddha ના મહાપરિનિર્વાણ ઈસવીસન પૂર્વે ચારસો ત્યાસી પછી સંઘ દ્વારા સાચવવામાં આવ્યા હતા. આ અવશેષોની સત્યતા ઐતિહાસિક અને પુરાતત્વ રીતે સ્વીકૃત છે, એટલે કે એ ઐતિહાસિક રીતે આધારભૂત પુરાવા છે એમાં, જેમાં કુશીનગર, પીપરાવા અને અન્ય સ્થળે મળેલા સ્તૂપમાંથી પ્રાપ્ત થયેલા અવશેષોનો સમાવેશ થાય છે. આ એને માહિતી આપી. હવે બીજા ધર્મની એને માહિતી એમ કે ભાઈ અન્ય ધર્મોના સ્થાપકોના અવશેષ, તો બૌદ્ધ ધર્મ સિવાયના અન્ય ધર્મોના સ્થાપકોના અવશેષ વિશે નીચે મુજબની માહિતી છે. ખ્રિસ્તી ધર્મ, ઈસુ ખ્રિસ્ત. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તના અવશેષ અસ્થિ હોવાનો કોઈ નક્કર પુરાવો નથી. ખ્રિસ્તી માન્યતા અનુસાર ખ્રિસ્તી ઈસુ ખ્રિસ્ત ક્રૂસ પર મૃત્યુ પામ્યા બાદ ત્રીજા દિવસે પુનરુત્થાન પામ્યા અને સ્વર્ગે ગયા. આથી તેમના શારીરિક અવશેષો મળવાનો સવાલ જ ઊભો થતો નથી. જોકે કેટલાક ખ્રિસ્તી સંપ્રદાયોમાં પવિત્ર અવશેષો રેલિક્સ જેવા કે ક્રૂસના ટુકડા, ઈસુના કપડા અથવા તો જે એનું કફન જે હોય ને એ પૂજનીય છે, પરંતુ આની સત્યતા વિવાદાસ્પદ છે અને વૈજ્ઞાનિક રીતે સાબિત થઈ નથી. ઇસ્લામ ધર્મ, તો ઇસ્લામ સ્થાપના સ્થાપક પૈગંબર મોહમ્મદ સાહેબ ના અવશેષો અસ્થિ હોવાનો કોઈ પુરાવો નથી. ઇસ્લામિક પરંપરા અનુસાર પૈગંબરનું શરીર મૃત્યુ પછી છસો બત્રીસ એડીમાં સીઈમાં મદીનામાં દફનાવવામાં આવ્યું હતું અને તેમની કબર આજે પણ મસ્જિદ એ નબવીમાં છે. જો કે ઇસ્લામમાં અવશેષોની પૂજા કે સંગ્રહની પરંપરા નથી. કેટલીક વસ્તુઓ જેવી કે પૈગંબરના વાળ, કપડાં અથવા તો તલવાર, જેને તબરકાત કહેવાય છે, કેટલાક શિયા અને સૂફી સંપ્રદાયોમાં પવિત્ર માનવામાં આવે છે, પરંતુ એની આની ઐતિહાસિક સત્યતા ચકાસાયેલ નથી.
જૈન ધર્મ. જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર મહાવીર સ્વામી ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણું થી પાંચસો સત્યાવીસના અવશેષો હોવાનો કોઈ નક્કર પુરાવો નથી. જૈન પરંપરા અનુસાર મહાવીરે નિર્વાણ મોક્ષ પ્રાપ્ત કર્યો અને તેમનું શરીર અંતમ અંતિમ સંસ્કાર પછી રાખમાં પરિવર્તિત થયું હતું. જૈન ધર્મમાં અવશેષોની પૂજા કે સંગ્રહની પરંપરા નથી, તેથી આવા કોઈ અવશેષ મળ્યા નથી. શીખ ધર્મ. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવ ના અવશેષ હોવાનો કોઈ પુરાવો નથી. શીખ પરંપરા અનુસાર ગુરુ નાનકનું શરીર મૃત્યુ પછી અદૃશ્ય થઈ ગયું હતું અને તેમના અંતિમ સંસ્કારની કોઈ ચોક્કસ માહિતી નથી. શીખ ધર્મમાં અવશેષોની પૂજા કે સંગ્રહનો ખ્યાલ નથી. તેના બદલે ગુરુ ગ્રંથ સાહિબને આધ્યાત્મિક માર્ગદર્શક માનવામાં આવે છે. હિન્દુ ધર્મ. હિન્દુ ધર્મના દેવી દેવતાનો અવશેષ. હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ એક પૌરાણિક અને સાંકેતિક ખ્યાલ છે, જે વિવિધ દેવી શક્તિઓ અને પ્રકૃતિના અભિવ્યક્તિઓને દર્શાવે છે. હિન્દુ ધર્મના મુખ્ય દેવી દેવતાઓ જેવા કે બ્રહ્મા, વિષ્ણુ, શિવ, દુર્ગા, ગણેશ અથવા તો અન્યોને શાશ્વત અથવા તો અલૌકિક માનવામાં આવે છે. જેઓ શારીરિક રૂપમાં જન્મ લે છે, એટલે કે અવતાર લે છે, પરંતુ તેમનું અસ્તિત્વ ભૌતિક કે શરીરથી પરે છે. આથી તેમના અવશેષ હોવાનો કોઈ પ્રશ્ન ઉભો થતો નથી. નીચેના કેટલાક મુદ્દાઓ આને સ્પષ્ટ કરે છે. અવતારો રામ અને કૃષ્ણ. હિન્દુ ધર્મમાં વિષ્ણુના અવતારો જેવા કે રામ અને કૃષ્ણને ઐતિહાસિક વ્યક્તિ તરીકે પણ ગણવામાં આવે છે, પરંતુ તેના અવશેષ અવશેષ એટલે કે અસ્થિ હોવાનો કોઈ નક્કર પુરાવો નથી. રામાયણ અનુસાર રામે પોતાના શરીરનો ત્યાગ કરી સરયુ નદીમાં પ્રવેશ કર્યો હતો અને મહાભારત અનુસાર કૃષ્ણએ શરીર ત્યાગ્યું પછી તેમનો અંતિમ સંસ્કાર થયો. આ અવશેષો સાચવવામાં આવ્યા હોવાનો કોઈ ઉલ્લેખ નથી. શિવ, દુર્ગા અને અન્ય દેવ દેવતાઓ. તો શિવ, દુર્ગા, ગણેશ જેવા દેવતાઓને હિન્દુ ધર્મમાં અનાદિ અને અમર માનવામાં આવે છે. તેઓ શારીરિક રૂપમાં પ્રગટ થાય છે, પરંતુ તેમનું અસ્તિત્વ ભૌતિક નથી. આથી તેમના અવશેષો હોવાની વાત અસંગત છે. કેટલીક પૌરાણિક કથાઓમાં જેમ કે સતીના શરીરના ભાગોમાં એકાવન શક્તિપીઠમાં પડ્યા હોવાનું કહેવાય છે, પરંતુ આ પ્રતિક પ્રતિકાત્મક છે અને આધ્યાત્મિક માન્યતા છે, જેના કોઈ પુરાવા કે પુરાતત્વ વિભાગનો કે ભૌતિક પુરાવો નથી. તો છેલ્લે એને નિષ્કર્ષ આપ્યો છે કે ગૌતમ બુદ્ધના અવશેષો, આ અવશેષો ઐતિહાસિક અને પુરાતત્વીય રીતે સ્વીકૃત છે, જે બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર છે. અન્ય ધર્મ સ્થાપક ખ્રિસ્તી, ઇસ્લામ, જૈન, શીખ ધર્મના સ્થાપકોના અવશેષો હોવાનો કોઈ નક્કર પુરાવો નથી. કેટલીક વસ્તુઓ જેમ કે કપડાં, વાળ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેમની સત્યતા વિવાદાસ્પદ છે. હિન્દુ ધર્મના દેવી દેવતાઓ. હિન્દુ ધર્મના દેવી દેવતાઓને શાશ્વત અને અલૌકિક માનવામાં આવે છે. તેમના અસ્થિ હોવાનો કોઈ ઐતિહાસિક કે પુરાતત્વ વિભાગનો પુરાવો નથી. શક્તિપીઠો જેવી માન્યતાઓ પૌરાણિક અને આધ્યાત્મિક છે, પરંતુ એના કોઈ પુરાવા, ભૌતિક પુરાવાનો અભાવ છે. આ ગોર જે Grok છે એને ગ્રોકે જવાબ આપ્યા. તો મિત્રો, આના ઉપરથી તથાગત ગૌતમ બુદ્ધને માનવા વાળા દુનિયાના જે લોકો છે એને તો એક ખૂબ જ એટલે એ ઉત્તમ સંદેશ જાય છે ને કે દુનિયામાં તમે જુઓ ને તો એક Gautam buddha જ એવા છે કે જેના પુરાતત્વ વિભાગના પુરાવા તમે આધારભૂત પુરાવા મળ્યા છે. અને એ બીજું કે ગૌતમ બુદ્ધનો જે માનવ ધર્મ છે એ શ્રેષ્ઠ ધર્મ છે. તો આ જે ભગવાન બુદ્ધના જે અવશેષ અને અસ્થિ છે એના વિશેને લઈને આપણે વાત થઈ. મિત્રો, આપણા સૌ માટે તો ગૌરવની વાત છે ને, ખાસ કરીને ગુજરાતમાં સૌથી મોટો કોળી સમાજ છે, ઓબીસી એસસી એસટી સમાજ છે. તો આ જે સમાજ છે એ તો કોળી, શાક્ય, મૌર્ય, મલ્લ, નંદ, આ બધા જે વંશ છે એ બધા તો ગૌતમ બુદ્ધના સાથે લોહીના સંબંધ ધરાવે છે, કેમ કે નાગવંશમાંથી જ આ બધા વંશો ઊભા થયા છે. તો શાક્ય વંશના, કોળી વંશના, એ તો ગૌતમ બુદ્ધના પિતા શાક્ય વંશના, માતા મહામાયા એ કોળી વંશના, એના પત્ની કોળી વંશના. તો આ જે પછાત વર્ગો છે, ખાસ કરીને આજના ઓબીસી એસસી એસટી માટે તો કેટલી ગૌરવની વાત કહેવાય કે ભારત સરકાર, તમે જો વિચાર કરજો કે ફક્ત ગૌતમ બુદ્ધના નામે આવું કરે, બધું અવશેષ લઈને જાય, બીજા કોઈ પણ દેવી દેવતાનો એક પણ ક્યાંય વિદેશમાં જઈને પુરાવો કે આધાર પુરાવો આપે અથવા તો ક્યાંય આવી રીતે લઈ જઈ લઈ જઈ શકતા નથી. તો ફરીથી બાર મે વૈશાખી પૂનમ આવે છે, એટલે કે ભગવાન બુદ્ધનો જન્મદિવસ, ભગવાન બુદ્ધનું જ્ઞાન પ્રાપ્તિ દિવસ અને ભગવાન બુદ્ધનું જે મહાપરિનિર્વાણ એટલે કે એમનો જે મૃત્યુ દિવસ છે, એ ત્રણેય વૈશાખી પૂનમ ના દિવસે જ હતું. તો એ વૈશાખી પૂનમ ભારત અને દુનિયાના બધા દેશોમાં એ બહુ મોટો ઉત્સવ તરીકે ઉજવાય છે. તો આપ સૌ પોતપોતાના ઘરે વૈશાખી પૂનમ ઉજવજો અથવા તો જે સંસ્થાઓમાં, જે શહેરમાં કાર્યક્રમ થતા હોય એમાં બધા સહભાગી બનજો. અને ભગવાન બુદ્ધના જે સંદેશ છે, પંચશીલ અને અષ્ટાંગિક માર્ગ, પાંચ શીલનું પાલન કરીએ એ જ બૌદ્ધ ધર્મ, એમાં કોઈ બીજા કર્મકાંડ કરવાના રહેતા નથી. અને આ ગ્રુપને જ્યારે એક બીજો સવાલ પૂછ્યો હતો ને કે દુનિયાના જે બધા ધર્મોમાં એમાં માનવતા, સમાનતા અને વૈજ્ઞાનિક અભિગમના આધારે દુનિયાના શ્રેષ્ઠ ધર્મ કયો, તો એ ગ્રોકે જવાબ આપ્યો છે કે આ આ જેટલા જે આપણે કીધું ને માનવતા, સમાનતા અને વૈજ્ઞાનિક અભિગમના આધારે દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ એમણે બૌદ્ધ ધર્મ કીધો હતો. એટલા માટે કે ભાઈ બૌદ્ધ ધર્મની અંદર તમને સવાલ કરવાની છૂટ છે, બીજા કોઈ અન્ય ધર્મમાં તમને સવાલ પ્રશ્ન કરવાની છૂટ નથી. બૌદ્ધ ધર્મમાં તો ખુદ ગૌતમ બુદ્ધે કીધું કે હું કહું એટલે પણ નહીં માનતા, પણ તમને યોગ્ય લાગે, માનવ સમાજ માટે કલ્યાણી કલ્યાણકારી હોય અને એ કુદરતના નિયમોને સુસંગત હોય, વૈજ્ઞાનિક આધાર પુરાવો એમ તમને લાગતું હોય તો એને માનજો. એટલે આ આટલો વૈજ્ઞાનિક ધર્મ દુનિયામાં બીજો કોઈ ધર્મ નથી. એટલે ગ્રોકે એને કીધું ભાઈ આ માનવતા, સમાનતા અને વૈજ્ઞાનિક જે આ અભિગમ છે આના આધારે દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ બૌદ્ધ ધર્મ છે. તો ફરીથી મિત્રો, વૈશાખી પૂનમ આવે છે તો બધા એને વૈશાખી પૂનમની શુભકામનાઓ. કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.